નમસ્કાર જસદણ, at this time media platform પર આપનું સ્વાગત છે. શું તમે આ શ્રાવણ માસના પવિત્ર અવસર પર નવી બાઇક લેવાનું વિચારી રહ્યા છો? અરે, તો આ વિડીયો આપના જ માટે છે. તો આપના જ માટે આટકોટ રોડ, બાયપાસ સર્કલ, જસદણ ખાતે આવી ગયો છે ધરતી હોન્ડા શોરૂમ. તો આજે જ પધારો અને તમને ગમતી બાઇક બુક કરાવો.
Me up, I'm on the clock. Put me on top, everybody drop.
અને એ પણ માત્ર 8999 ડાઉન પેમેન્ટ ભરીને. દમદાર માઇલેજ, મજેદાર કમ્ફર્ટ, શાનદાર સ્ટાઇલ અને એકદમ વ્યાજબી ભાવે મળશે તમને શાઇન 100 ગાડી. અને હા, શ્રાવણ માસ અને જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે જો તમે બાઇક લેશો તો અહીં તમને 3000 સુધીની કેશબેક ઓફર મળશે. સરળ હપ્તે, આકર્ષક વ્યાજ દરે અને ઝડપી લોનની સુવિધા સાથે જો તમારે બાઇક લેવી હોય ને, તો ધરતી હોન્ડા શોરૂમની મુલાકાત અવશ્ય કરજો. કંપનીના સ્પેર પાર્ટ પણ અહીં છે હો ભાઈ, તો બદલાવા સમયે માત્ર ધરતી હોન્ડા. શાનદાર અને દમદાર સર્વિસ સાથે આપની બાઇક તૈયાર થશે, તો ચૂકાય નહીં હો. અને હા, એક વાત તો રહી જ ગઈ, અહીં તમારી બાઇકની માત્ર 199માં પેઇડ સર્વિસ થશે અને આ સર્વિસ ઓફર માત્ર શ્રાવણ માસ સુધીની જ છે. તો રાહ ના જુઓ, આજે જ પધારો અને તમારી મનગમતી બાઇક બુક કરાવો. અને હા, આ બધી ઓફરનો લાભ લેવાનો પણ ચૂકાય નહીં. તમને ગમતી તમામ હોન્ડાની બાઇક અહીં અવેલેબલ છે, તો બુકિંગની કોઈ ઝંઝટ પણ નથી. તો આજે જ પધારો ધરતી હોન્ડા શોરૂમમાં.